ઝઘડિયા તાલુકાના સારસા ગામે તસ્કરોએ આતંક મચાવ્યું હતું. રાત્રિ દરમિયાન એક સાથે ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે ગત રાત્રિ દરમિયાન રાત્રિ ચોરોએ ત્રણ મકાનોને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. સારસા ગામે તસ્કરોએ ત્રણ મકાનના તાળા તોડી હાથફેરો કરી ગયા હોવાની ઘટનાને લઈ ગામમાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી વિગતો મુજબ, ગામના પટેલ ફળિયામાં રહેતા જનકસિંહ નરપતસિંહ સંજાલિયા યાત્રા જવાનું હોવાથી વડોદરા જરૂરી ખરીદી કરવા ગયા હતા. તેમજ તેમનો ભત્રીજો વિક્રમસિંહ જસવંતસિંહ સંજાલિયા વડોદરા ખાતે તેમના બીમાર સંબંધીની ખબર લેવા માટે ગયા હતા. આમ આ બંને મકાનો રાત્રિ દરમિયાન બંધ રહેતા તસ્કરોએ આ તકનો લાભ ઉઠાવી ગયા હતા. આ બે મકાનો ઉપરાંત ફળિયામાં અલ્પેશભાઈ પટેલ નામના ઈસમના બંધ મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ચોરીની આ ઘટના સંદર્ભે ચોરીનો ભોગ બનનાર વિક્રમસિંહ સંજાલિયાના જણાવ્યા મુજબ, તેમના બંધ મકાનની તિજોરીમાંથી રોકડા રૂપિયા 1,20,000 તેમજ સોના ચાંદીના દાગીના તસ્કરો ઉઠાવી ગયા હતા. મળતી વિગતો મુજબ, સોનાના ડોકિયા નંગ 2, સોનાની વીંટી નંગ 3, ચાંદીના સાંકળા નંગ 3, ચાંદીની મૂર્તિ નંગ 1, સોનાની બુટ્ટી નંગ 5, સોનાની ચીપવાળી ચૂડી નંગ 4, સોનાના ડિઝાઇનવાળા પાટલા નંગ 2, ચાંદીનું લૂઝ તેમજ સોનાની કડી નંગ 2 તેમજ જનકસિંહ સંજાલિયાના મકાનમાંથી 40,000ની રોકડ રકમ તેમજ ચાંદીના દાગીના ચોરાયા હતા. આ બંને મકાનમાંથી તસ્કરો રોકડ રૂપિયા 1,60,000 તેમજ સોના ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ ચોરી ગયા હતા. વધુમાં મળતી વિગતો મુજબ, ચોરીનો ભોગ બનનાર મકાન માલિક વિક્રમસિંહ સંજાલિયા દ્વારા ચોરીની આ ઘટના બાબતે રાજપારડી પોલીસ મથકે ફરિયાદ લખાવતા તજવીજ હાથ ધરવામાં આવી હતી.